વિસાવદર ખાતે વિધાનસભાની પેટા ચૂંટણીમાં ગોપાલભાઈ ઇટાલિયાની જીતને લઈ રાજુલામાં ઉજવણી. રાજુલામાં આમ આદમી પાર્ટીના આગેવાનો અને કાર્યકર્તાઓએ વિજય ચોક ખાતે જીતનો જશ્ન મનાવ્યો. ફટાકડા ફોડી મોં મીઠું કરાવી જીતની ખુશી વ્યક્ત કરી. ભારત માતા કી જયના નારા લગાવ્યા. વિસાવદર ખાતે આમ આદમી પાર્ટીએ કબજો કરતા રાજુલામાં ખુશહાલી.
ઘણું બધું કેવું, પહેલાં તો તમામ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓની આ જીત છે, સાથે સાથે વિસાવદરની જનતાની આ એક બહુ મોટી જીત છે કે છેલ્લા અઢી વર્ષથી, એક વર્ષ બાદ જ્યારે ભૂપતભાઈ ભાયાણી ત્યાંથી ચૂંટાયા અને એક વર્ષની અંદર જ ભારતીય જનતા પાર્ટી એને ખરીદ પરોસીની રાજનીતિ કરી અને ભૂપતભાઈ ભાયાણીને એમના તરફ વાળ્યા હતા, ત્યારે જનતા ખરેખર વિસાવદરની જનતા ધારાસભ્ય વિહોણી અને ઘણા બધા વિકાસના કામો છેલ્લા દોઢ વર્ષથી ત્યાં પડતર હતા અને અચાનક જ પેટા ચૂંટણી જાહેર થઈ અને આમ આદમી પાર્ટી દ્વારા પ્રદેશનું નેતૃત્વ જેવો કરતા હતા એવા ગોપાલભાઈ ઇટાલિયાને ઉમેદવાર તરીકે જાહેર કર્યા, ત્યારથી જ વિસાવદરની જનતામાં એક ખુશીની લહેર હતી કે સોએ સો ટકા અમને પણ વિશ્વાસ હતો કે વિસાવદરની જનતા ફરીથી આમ આદમી પાર્ટી અને અમારા ઉમેદવાર ગોપાલભાઈ ઇટાલિયાને જંગી બહુમતીથી જીતાડશે. એનો આ હર્ષો ઉલ્લાસ આપણી આ રાજુલા વિધાનસભાની અંદર પણ તમે જોઈ શકો છો કે અમારા કાર્યકર્તા કેટલા ઉત્સાહમાં જોવાય.
કહેવાનું તો એક જ કે આ ભ્રષ્ટાચારની સામે આમ જનતાનો વિજય છે, ખોટની સામે સત્યની જીત છે. કારણ કે નેતૃત્વ પ્રબળ હોય તો જ આગળ વધી શકાય ને ગોપાલભાઈ વિધાનસભામાં એ સાબિત કરી બતાવશે ને બે હજાર સત્યાવીસમાં સબભૂમિ ગોપાલકી થવા જઈ રહી છે. આના સુકનને એંધાણ છે, જેને પરમાત્મા કહેતા, ભગવાન કહેતા, કુદરતે પણ પોતાની વર્ષારૂપી આશીર્વાદ આપ્યો છે. એવો જ વર્ષા મતરૂપી જનતા બે હજાર સત્યાવીસમાં આપી અને સબભૂમિ ગોપાલકી ગુજરાતમાં થવા જઈ રહી છે, જેના એંધાણ રાજુલાથી શરૂઆત થઈ જાય.
રાજુલા ખાતે આજે ઉજવણી કરવામાં આવી, શું કહેશો?
રાજુલા ખાતે ઉજવણી નહીં પણ આખા ગુજરાત ખાતે નહીં પણ ભારત ખાતે ઉજવણી થઈ રહી છે. કારણ કે આ જીત એટલા માટે સામાન્ય નથી, કારણ કે ભાજપે પોતાના મુખ્યમંત્રીથી લઈ ને આમમાં આમ નાનામાં નાના કાર્યકર્તા સુધી બળ લગાડી દીધું, તે છતાં આટલી મોટી રસાકસીથી હાર થવી એટલે આખી ભાજપને વિચાર કરવો જોઈએ ને થોડીક શરમ કરવી જોઈએ ને એના અંધ ભક્તો જે ભૂંડ ભક્તો છે એને આની પરથી કાંઈક શીખ લેવી જોઈએ કે ખરેખર સત્યની હારે રહેવું પણ એક આપણે ભારતીય નૈતિક તરીકેની, આપણી ભારતીય તરીકે એક જવાબદારી હોવી જોઈએ.